લોર્ડ્સ ટેસ્ટમાં બુમરાહનો સમાવેશ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. લોર્ડ્સ ટેસ્ટમાં ટોસ જીતી દાવ લેતું ઇંગ્લેન્ડ. ભારતે પ્રસિદ્ધ કૃષ્ણાના સ્થાને બુમરાહનો સમાવેશ કર્યો. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ચોથી ટી20માં ઇંગ્લેન્ડને 6 વિકેટથી હરાવ્યું, સિરીઝ જીતી. ટ્રમ્પની હત્યાના કરાયેલા પ્રયાસ મામલે બેદરકારી બદલ યુએસમાં છ secret service agent suspend. PM મોદીને નામીબિયાનું સર્વોચ્ચ સન્માન, 11 વર્ષમાં 27 આંતરરાષ્ટ્રીય એવોર્ડ મળ્યા. ચીપ નિર્માતા એનવીડિયાનું માર્કેટ કેપ 4 ટ્રિલિયન થયું. આ આંકડો પાર કરનારી વિશ્વની પ્રથમ કંપની બની. શેરમાં 2 ટકાનો ઉછાળો. ભારતીય મૂળના સાબિહ ખાન એપલના સીઈઓ બન્યા. પિચાઈ અને નડેલા જેવા લીડર્સની યાદીમાં સામેલ. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસીના નવા સીઈઓ બન્યા સંજોગ ગુપ્તા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાની નિવૃત્તિની યોજનાઓ જાહેર કરી. કહ્યું, વેદોનો અભ્યાસ કરીશ અને પ્રાકૃતિક ખેતી કરીશ. કેન્દ્ર સરકાર પૂર અને ભૂસ્ખલન પ્રભાવિત રાજ્યો માટે 1066.80 કરોડની રકમ રિલીઝ કરશે. બ્રાઝિલ પર વધુ 50% ટેરિફ ઝીકતા ટ્રમ્પ, ઈરાક સહિતના દેશો પણ ઝપટમાં. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.